કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે.
મતગણતરી થોડી જ વારની અંદર શરૂ થવાની છે. સંપૂર્ણ વિશ્વાસ સાથે અમારા આગેવાનો, કાર્યકર્તાઓ સાથે હું મતગણતરીની અંદર આવ્યો છું અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે પોરબંદર લોકસભા મત વિસ્તારની પ્રજા બહારના ઉમેદવારને જાકારો આપશે. જે ઉમેદવાર પોરબંદર લોકસભા મત વિસ્તારના મતદાર ન હોય, ચૂંટણીને દિવસે એ વિસ્તારની અંદર હાજર ન હોય અને ગણતરીને દિવસે પણ જો એ પોરબંદર મત વિસ્તારની અંદર હાજર ન હોય તો એ ચૂંટાણા પછી પ્રજાનું શું કામ કરશે એવું પ્રજા વિચારી રહી છે. અને એટલે જ બહારના ઉમેદવારને પોરબંદર લોકસભા મત વિસ્તારની પ્રજા જાકારો આપવાની છે. આ બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે હું વિજય થવાનો છું અને બે પેટા ચૂંટણી જે ધારાસભાની છે, એ ધારાસભાની બંને પેટા ચૂંટણીની અંદર લોકો, મતદારો પક્ષ પલટા વિરુદ્ધમાં મતદાન કરશે એવી અમને સૌને આશા છે.
લલિતભાઈ, આપની તરફ જનાદેશ કેવો રહેશે, કેટલો રહેશે?
સંપૂર્ણ વિશ્વાસ સાથે કોંગ્રેસ પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ અમે લડ્યા છીએ. મતદારોને પ્રત્યક્ષ મળવાનો પણ પ્રયત્ન કર્યો છે. પોરબંદર લોકસભા મત વિસ્તારની પ્રજા મોંઘવારીથી ત્રસ્ત છે, બેરોજગારી ભયંકર છે, ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા નથી. આ તમામ મુદ્દાઓ ઉપર લોકોની જે નારાજગી છે એ નારાજગી ખુલીને આ ચૂંટણીમાં દેખાતી હતી. એટલા માટે જ અમને વિશ્વાસ છે કે પોરબંદર લોકસભાની બેઠક ઉપર આ વખતે અમે પરિણામ લઈ આવીશું.